ન્યૂઝ હવે સમાચાર ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુધી મહારાજ નું વિમલનાથ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે ભવ્યતિભવ્ય સમયુ કરાયું સંઘમાં આવતીકાલે વિશ્વ શાંતિ માટે આયમ બિલ કરાવાશે વિમલનાથ જૈન સંઘના પ્રમુખ જયદીપભાઈ શાહે જણાવ્યું હતું કે આજે ગુરુકુળ ચાર રસ્તાથી ગજાતિપતિ આચાર્ય નરદેવસાગર તથા પદ્મકિર્તિ વિજયજી મહારાજનું સામયું ધામધૂમથી કરવામાં આવ્યું હતું જેમાં સંઘની બહેનો માથે મંગલ બેડા લઈને જોડાઈ હતી એક દો તીન ચાર જૈન શાસનનો છે જે કારણગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું વિમલનાથ જૈન સંઘમાં વિમલનાથ ભગવાનનું વંદન પછી ગુરુદેવે માંગલિક પ્રવચન ફરમાવ્યું હતું અને આવતીકાલે બુધવારે બીજના પવિત્ર દિવસે સંઘમાં વિશ્વ શાંતિ માટે આંબિલનો તપ કરવાની ટહેલ નાખતા સંઘે સરસ સ્વીકારી લીધી હતી દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જે પ્રકારની વિપરીત અને કઠિન પરિસ્થિતિ સર્જાઈ છે તે માટે આચાર્ય સાગર સુઈશ્વરજી મહારાજે નિઝામપુરા ખાતે નૌકાર મંત્રના જાપ કરાવ્યા હતા તથા અલ્કાપુરી જૈન સંઘ સાથે સુંદર વ્યાખ્યાન આપ્યું હતું અને ગઈકાલે ઇન્દ્રપુરી જૈન સંઘમાં એકસો આઠ પાર્શ્વનાથ પૂજન તથા એકસો પિસ્તાલીસ આયામબેલ તપ કરાવવામાં આવ્યા હતા તેમ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું આજે વિશાળ માનવમેદીને વ્યાખ્યાન ફરમાવતા ગજાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરે મહારાજે જણાવ્યું હતું કે વર્તમાન સમય ખૂબ જ ખરાબ છે જે ધર્મ કરશે તે અષ્ટ છે તે દરેક લોકો ઘરમાં જૈન દર્શમાં બતાવ્યા મુજબનો ભગવાન શાંતિનાથનો પાઠ કરે અને વિશ્વ કલ્યાણની ભાવના રાગે જેથી ઉદ્રવો શાંત થશે એમ ભારપૂર્વક જણાવ્યું હતું ત્યારે મુનિરાજ પદ્મ કીર્તિ સાગર વિજયજી મહારાજે પણ આ એમ્બિલ તપ વિશે સમજાવ્યું હતું અને આવતીકાલે આચાર્ય નરદેવ સાગર સુરેશ્વરજી મહારાજ આ એમ્બિલ તપ શું કામ કરવું અને તે કરવાથી શું લાભ થાય તેના ઉપર વ્યાખ્યાન ફરમાવશે તો ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં પધારી લાભ લેવો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું नमस्कार दर्शक આજે વડોદરા શહેરની અંદર સાગર સમુદાયના ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજા પદ્મકીર્તિ મહારાજ સાહેબ ગુરુકુળ વિદ્યાલય આજવા રોડ થી આપણે આ બાજુ આવીએ એટલે ગુરુકુળ વિદ્યાલયથી ગુરુદેવનું સામયું થયું વિમલનાથ જૈન સંઘની અંદર અમારા જયદીપભાઈ અને રાકેશભાઈ બધા મિત્રોએ સરસ મજાનું આ સામયું ગુરુદેવનું કર્યું ગુરુદેવ આપને પ્રશ્ન એવો છે વર્તમાન સમયની અંદર યુદ્ધની ભૂમિકા છે ધરતીકંપો થાય છે અને જે વિધિકારો છે શાસ્ત્રકારો છે જ્યોતિષો છે એવું કહે છે કે વર્તમાન સમય જે બે ત્રણ વર્ષનો સમય ખૂબ ખરાબ છે તો આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે જૈન દર્શનમાં શું બતાવેલું છે આપણે જરા દર્શક મિત્રો જણાવો જૈન દર્શન વિશ્વને શાંતિ છે જે સર્વજીવ વૃક્ષકો આપણા રહેલા ક્રોધ માનમાં રોગને દૂર કરો તો ચારે બાજુ શાંતિ વળશે પણ આજે ભારતમાં ચારે બાજુ કતરખાના અહીંસાનો તાંડવ એકબીજા પ્રત્યેનો અવિશ્વાસ દુરાચાર અભિચાર આ જે બધા પાપો વધી રહ્યા છે એનું જ ફળ આજે વિશ્વમાં અશાંતિ છે ધરતીકમ બીગે થાય છે લોકો પરસ્પર એકબીજાને મારે છે અ સહિષ્ણુતા બહુ જ વધી ગઈ છે કારણ કે ધર્મ દૂર થયો છે પરસ્પર પ્રેમભાવ પરસ્પરગ્રોહો જવાના તત્વતા કહ્યું છે કે એકબીજા પ્રત્યે પ્રેમ રાખો એકબીજાને પ્રેમ કરો એકબીજાને વાસ્યા વખત તમારા જીવનમાં શાંતિ મળશે અહિંસા એ જે છે અહિંસા એ અમૃત અમૃત છે હિંસા એ ઝેર છે હિંસાનું ઝેર પીવાથી કોઈ દાડો પણ આત્મા શાંત ન બને પણ અહિંસાનું પાલન કરવાથી આત્મા શાંત મળે જે ગાંધીજીના રાજ્યમાં ગાંધીજીએ અહિંસા તાત્વને સ્વરાજ્ય પ્રાપ્ત કર્યું એ આપણા દેશમાં કેટલા કતરકાન કેટલી ભયંકર દિશા કેટલા માણસે વધી રહ્યો છે આ હિસાબે ધરતી છે રોગચાળો ફેલાય છે ઘણીમાં કોરોના ઘણી એ બધાથી શાંતિ હોય તો ખરેખર પરમાત્માના જે જે ઇષ્ટદેવ હોય ઈષ્ટદેવના શ્રેજી એનો જાપ કરવાનો છે જૈન શાસ્ત્રમાં મહામંત્ર છે ઓમ રીમ શ્રી શાંતિનાથાય નમા એ મંત્રનો જાપ અને ઓમ હરીમ નમો હિમતાણમ એનો જાપ કરો તો જરૂર પ્રગતિવજીવની સુખ થતા ઈચ્છો સર્વજીવનો ક્રિયા રક્તમાં સર્વ સુધ એવા પ્રકારના મૈત્રી ભાવ કેળવીને આરાધનાને જાપ કરશો તો જરૂર જીવનમાં શાંતિ અને આનંદ હશે એવો કરવાની ખાસ વિમલનાથ સંગમા સાહેબ શું આપણે આરાધના સૂચવી છે વિમલનાથ સંગમા જે આવ્યા છે જે શહેમા વર્ષો પહેલા આવ્યા હતા તે વખતે પણ તપસ્યા વગેરે દ્વારા સઘનું વધારી હતું આજે સંઘ ફાલે ફૂટ્યો છે આજે સંઘને અમે કે વિશ્વ શાંતિ માટે અને આત્મા શાંતિ માટે મહામંગલકારી આમિલ તપની આરાધના માટે પ્રેરણા કરી છે આવતીકાલે લગભગ વિશાળ સંખ્યામાં લોકો આમિલ કરી અને વિશ્વ કરે છે પરમા પર સમક્ષ વિશ્વ શાંતિ માટે અને